નકલી દૂધની ચર્ચાઓ સમગ્ર ગુજરાતમાં વાયુ વેગે ફેલાઈ છે, ત્યારે અચાનક એક વાયરલ વિડીયો સાબરડેરીમાં ચેરમેન સામે પણ આરોપ લગાવતો હોય તેવો દેખાયો. જો કે અમે તે વિડીયોની પુષ્ટિ કરતા નથી. નકલી દૂધ વિશે વાયરલ થયેલા અને સાબરડેરી અને ચેરમેન સામે શંકા ઊભી કરે તેવા નિવેદનનો વિડીયો તમને બતાવતા પહેલા જનતાના કેટલાક મંતવ્યો દર્શકોને બતાવવા છે.
ગુજરાત રાજ્યમાં નકલી દૂધ વેચાણની જે ફેક્ટરીઓ થઈ રહી છે એ ફેક્ટરીઓ ખરેખર બંધ થવી જોઈએ. લોકોના સ્વાસ્થ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે એ ખરેખર બંધ થવા જોઈએ. ગુજરાત સરકાર આવી ફેક્ટરીઓ સામે કડકમાં કડક પગલાં લે એવી અમારી વિનંતી છે, જેથી લોકોના બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા અટકી જાય અને આવા લોકો સામે કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
ગુજરાત રાજ્યની અંદર નકલી દૂધનું વેચાણ થઈ રહ્યું છે અને લોકોના આરોગ્યના સાથે ચેડા થઈ રહ્યા છે અને ખાતરથી બનાવવામાં આવતું દૂધ લોકો માટે હાનિકારક બની રહ્યું છે. તો આવા લોકો ઉપર સરકારે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી લોકોના આરોગ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે એ ના થાય એવું લોકો ઈચ્છી રહ્યા છે. તો સરકારને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.
એક સમય એવો હતો કે જેઠાભાઈ ચેરમેન હતા ત્યારે દિવસનું 70 લાખ 80 લાખ લીટર દૂધ હતું, ત્યારે સંઘનું ટર્નઓવર કેટલું હતું, સંઘનું વેચાણ કેટલું હતું તે વિચારવા જેવું છે. અને આ છેલ્લા 3 વર્ષ પછી શામરભાઈ ચેરમેન થયા. હવે શામરભાઈ ચેરમેન થયા પછી પણ દૂધ 25 લાખ લીટર છે અને સંઘનું ટર્નઓવર વધે છે. એટલે ધંધો કાંઈ એમને ફરસાણનો અને તેલનો ચાલુ કર્યો એનાથી ટર્નઓવર નથી, એમને ડુપ્લિકેટ દૂધ બનાવવાનું ચાલુ કર્યું છે મારી દ્રષ્ટિએ. અને મને 100% ઘરા સુધી વિશ્વાસ છે કે આવા સંઘના નેતાઓ જ આવું ડુપ્લિકેટ દૂધ બનાવે છે અને બજારમાં મૂકવું છે. હવે આની જોડે મેં આના માટે મેં લેખિત રજૂઆત રજિસ્ટ્રાર સાહેબને કરી, રાજ્ય રજિસ્ટ્રાર સાહેબને પણ કરી છે, મુખ્યમંત્રી સાહેબને પણ કરી છે, પણ હજુ સુધી લોકોએ બધી જ વાત કાગળીએ ચડાવી દીધી છે. મુખ્યમંત્રી રજિસ્ટ્રાર સાહેબને ટપાલ ફોરવર્ડ કર્યું છે, રાજ્ય રજિસ્ટ્રાર સાહેબ જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને ટપાલ ફોરવર્ડ કરી છે, અને જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ શું કરે છે એ તો હજુ સુધી ખબર જ નથી પડી. કારણ કે એમને તો મેં લખી છે ટપાલ, સીધી પણ લખી છે કે ભાઈ આ રીતે શામળભાઈના ગુજરાત બહાર ચાલતા પ્લાન્ટ ઉપર ડુપ્લિકેટ દૂધ બને છે. એના માટે મેં ટપાલમાં પણ એમને નિવેદન કર્યું છે કે આની તપાસ કરો અને પોલીસ મારફતે એની કાયદેકીય તપાસ કરાવો.
વાયરલ વિડીયોમાં જે પ્રમાણે વાત થઈ રહી છે તે સાચી હોય તો કેટલો મોટો અપરાધ અને સૌથી મોટો ચિંતાનો વિષય કહીએ તો ઓછું નથી, પણ નકલી દૂધ વિશે જનતાના મંતવ્યો પણ જાણવા અને સમજવા જરૂરી છે. જો કે છાશવારે સાબરડેરીને લઈને ઉછળતા પ્રશ્નોને લઈ અમારી ટીમ દ્વારા આ બાબતે સાબરડેરીના ચેરમેન સાથે સંપર્ક કરી દર્શકો સુધી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.